કમ્પ્લીટ થઈ ગઈ છે. ગરાક બરાક વળી આવું છું તે સારું છે, વાંધો આવે એવું નહીં એમ. કેમ કે એક વખત પબ્લિક ને ખબર પડી જાય ને કે આ જગ્યાએ દુકાન છે એટલે આપણે અમે શાંતિ થઈ જાય. આ એને બેહવા જાય છે મને તો આમાં ઠંડુ લાવવું પડશે દુકાનમાં, મને એવું લાગે છે આ ગરમી પડવા માંડી છે કે એટલે.
ભગત, હું કહેતો તો કે આ પેલો એ દુકાન તો નવી કરી છે, પણ આપણ તો ગોળ કે દોણા ખાવા તો બોલાય નતા.
હા બોલો. હા કયો. હા હા કરી. અલ્યા નહીં બોલાયા તું.
ના હોય તો જવું છે આપે બેહન તો હેડો તાને હાલ જઈએ.
અરે જીએ જીએ. હા
હેડજો હેડો આપે જતા આઈએ.
જતા આઈએ છે. એવું ચાલતું હોય બધાને બોલાવીને આપે છે
તાને બધાને બોલાયા છે ને આપણને તો બોલાયા જ નહીં. અને કેવું ભર્યું છે, ના હોય તો મુહૂર્ત કઈ નાખીએ.
હા તે
પૈસાનું નહીં લેવાનું, બાકી લખાવાનું બધું અને લેવાનું, વાયદો કરવાનો કે બે વિવાહ હતા અને પૈસા હાલશું.
હા નકા આ ખાતરી પૈસા આલશું કોક સીઝન બીઝન પાકે એટલે.
તાણ એમાં શું વાંધો છે આપણને તો?
હા
દુકાન તો આડી જબરી બનાવી દો હોય તો
અલ્યા માલ તો બધો ખાસો ભરેલો છે મોય.
એ આવો ભાઈ, આવો આવો આવો, બોલો.
હા માલ તો બધો ખાસો ભરેલો છે મોય.
માલ તો ભરવો જ પડે તાણે.
તાણ છે માલતા નહીં. અને ગોળ આ મુહૂર્ત કર્યું
હા,
ગોળ દોણા છે એમ ખવડાય ના.
તું તો ગોળ દાણા ખાવા બોલાયા નહીં અમને તો.
ગોળ દોણામાં હું સીધું ખબર છે?
કોઈને બધાને બોલાયા હતા, અમને એકલાને જ નતા બોલાયા, બધી ખબર છે અમન પાછી.
હા
એવું નતું યાર,
પેલા જેસાજીને કુતે બધાને બોલાયા હતા
અલ્યા ભાઈ અમે કોઈ દવા લાતા બધા એ વાલા હતા ને અમે કોઈ દવા લાતા.
બોલાયા તા વાત હાચી છે, પણ આમાં હું થયું ખબર છે? એવું નતું યાર, તમે હોભળો તો ખરા.
હોભળ્યું હોભળ્યું પણ તમે જેમ મને ભૂલી ગયા હતા.
સ્પેશિયલ પત્રિકાઓ છપાઈ હતી યાર,
એટલે પત્રિકા તો અમને મળી જ નહીં પણ તાણ
તે શોથી મળે તમને? ગાડી આવતી હતી ને રસ્તામાં પલટી મારી જઈ તે પત્રિકાઓ બધી વેરાઈ ગઈ.
તો પેલા ઇન્નામ આયા હતા તાણે.
આ તો પેલા છોકરાને કહેવા મેકલે તા કે તે છોકરો ઈ વન કીધું હે તમને ભૂલી ગયા હે,
હા હેડો, કશો વાંધો નહીં.
અલ્યા છોકરા આયા જ નહીં.
એટલે ભૂલી ગયો હે યાર છોકરો યાર.
હવે હેડો કે મેલો શાલ આપે તો જે કરવાનું છે એ કરવો કે હાલ તઈ શાંતિ રાખો, હું કહું છું તઈ
શું લેવું છે બોલજો તમારે?
આ આ પડીકો વજન ઉપર આવી લે અમારે લેવા છે.
હાલ
વજન ઉપર ના આવે, તાણ વજન ઉપર આવતો હ.
તાણ તાણાના ઉપર આવશે.
આ દાળ છે ચોખા છે એવું વજન ઉપર આવે. કેટલા માણસ નું સીધું લેવાનું છે?
બોલો. સીધું તો જો કે પાંચસો માણસ નું લેવાનું છે.
પાંચસો માણસ નું શું બનાવવાનું છે તે?
ઓ વાહ, લાડવા બનાવવા છે
હાર તો તમે બે હાડો, હું હાલ લસી કાઢું છું,
અને પાછું કોઈ રહી ના જાય પાછું.
કોઈ વસ્તુ ના રહી જાય હો.
ઓવા પૈસા હાલવાના છે.
હા હા, પૈસા તો હાલવા જ પડશે, તાણ ઇન્દમ થોડું મફત આવે છે.
હા એ તો હાલવાના છે, તાણા હાલસ્યું પણ હાલ તો લખો. અને ઉકલાય એવું લખજો પાછા ઘેર અમારી છે.
તમારે ચિંતા ના કરવાની, બધો સામાન આવી જશે તમે તાર હો.
ઓવા પાછા
ભાઈ ઉભો થજે, હું બોલું એમ માલ લાવજે ફટફટ.
આ યુવાને માલ લેવા રાખ્યા છે.
ભાઈ મારા બે ચાર માણસો જોવું. આ તો કોઈ એક કામ કર ભાઈ, પેલા ખરા ને પેટીયાનું બંડલ આલે.
આથી એને હાલતા હાલતા લખવા એટલે નહીં આખું ગામ હળગાઈ બાળવાનું.
અરે આ જતા વેચ હળગાવું તો પડશે કે પછી અગરબત્તી આપવા દે. હું બોલું એમ ફટફટ માલ આપવા દે.
આ તો સીધું હાલે છે કે કોઈ ટાળો કરવાનું હાલે છે?
એક મેઠાની થેલી આપવા દે.
અરે આ ભાઈ, આ તો મુહૂર્ત નું હાલે છે કે પછી સીધું હાલે?
ભાઈ બધા વગર ચાલે, આ ત્રણ વગર ના ચાલે.
અરે ભાઈ, તારે તો મુહૂર્ત નું હાલે છે કે સીધાનું આપે? સીધા
તમે બે હીરો, તમને ખબર ના પડે, તમારે ખાવાથી મતલબ.
તઈ હાલ બોલતા ના બેહી રહેજો, નકા પાછા વળી ને ત્યાં કદાચ ભૂલ પડાઈ.
બરોબર? અને લે આ લિસ્ટ, આ બધું ખરા ને પેક કરી દે ફટોફટ આવો.
એટલે ભણેલો તો સાકા પાછો.
અરે પણ આમ તો કોઈ બાસી જ મેલ્યું નહીં, લોટ ખર્ચો કર્યો છે. વાય મેક ભાઈ, વાય મેક, ફટફટ ગોઠવી દે હેડ.
પીએચડી કરી છે કે માટલીમાં પાસ છે?
અરે બધું કમ્પ્લીટ છે તો.
અને આ હું માથામાં ગોળીઓ આલો છો?
અમુક ભાઈ આ વસ્તુ કરીને કોઈને પેટનો બરાબર થઈ જાય ને એના માટે સ્પેશિયલ ગોળીઓ છે, બરાબર?
ઓવા હા તે એ હાલ દેજો. અમાર કારણ કે અમારું ઓન ગળી તળી થઈ જાય છે ભરાવ પાછું.
એટલે હાથીથી લેતા જો. હા એટલે આપણા અહીંથી તમે એક વખત લઈ જઈને ખાઈ જોવો, ગમે તેવી તકલીફ હશે તોય મટી જશે. ના ભાઈ તો બે હાબુ આલી છે, કેમ કે પાવડર ખરા ને અત્યારે પેલા એ આવે છે પાછા.
આપી દઈએ ને.
વધારાનું ના મૂકતા પાછા.
ના ના મેકતા
એ આબુ આવી જાય.
હાબુ આવી ગયા કા? હું લાયા છો સાધનમાં?
સાધન તો કોઈ લાય નહીં, શું લાવવાનું હોય સાધન?
તો ભાઈ ઉપાડીને લઈ જહો.
જેમ વધારે થયું છે સીધું
સીધું તો થાય જ કે ભાઈ તાણે
અરે ભાઈ, તમારા બારમાં શું સાધન બાધન નહીં?
તો કરશું.
ફોન કરી મંગાવો.
ગાડીઓ તો છે ને.
હા તો મંગાવો કે તાને એ લખી દેજો ભાડું એમ હોય.
હા તે મ- બોલાવતા.
જોવો કે આ સીધું લેવા નીકળ્યા છે, સાધન બાધન લાયા નહીં પાછા કીધું કે
હોભળ્યું? એ ગાડીનું ભાડું એમ હોય લખી દેજો પાછા સીધામાં.
એવું છે બધું.
ઓવા
હારું હેડો,
એટલે આ પઉ છે બધી રકમો અને જ આલવાની કર.
આવો તાણે ફોન કરું, બરોબર?
કરો ફોન.
હલો,
હેલો
અરે આ ભમરાજી શોકણ છો?
અરવિંદજી, હું તો ઘેર હતો.
આપણી દુકાન આવજો હાલ ગાડી લઈને.
ચેમ કોઈ બીમાર પડી ગયું છે?
ના ના એવું નહીં, આ ભાઈ સીધું લેવા આયા છે કે તે ગાડી બાડી લીધા વગર આયા છે એટલે સીધું ના આવે ઘેર મેં લેવાને.
ઓવા કશો વાંધો નહીં, ભાડા નક્કી કરી શકે?
એ તો બધું નક્કી જ છે, તાર આવી જો.
હા તો વાંધો નહીં, આવી જાઉં છું. ભાડું તમારામાં.
હો હારું હેડો. હા
મુહૂર્તમાં વળી પાછો ભમરો લાવશો
ભાઈ અમારે ભાઈનું નામ જ એવું છે.
એવું છે નહીં?
ઓહો ભાઈ ગાડી વાળો તો આવી જાય છે બરોબર.
હા.
તમારે ખરા ને પંચાવન હજાર પાંચસો ને પંચાવન રૂપિયા છે.
ઓહો, આ તો ઘણું બિલ બનાવ્યું છે.
ઘણું નહીં, આ તો એસી હજાર બિલ થતું તું બરોબર, પણ આ તો તમે સંબંધી ખરા કે એટલે કીધું સમજીને ના હોય તો થોડું ઓછું કરવા દે ને.
હા, હવે એ તો બરાબર, પણ વ્યાજબી કરો, વના કોક થોડા પૈસા આટલા બધા તો ના હોય.
વ્યાજબી જ ભાવ કરે છે. જુઓ મેં તમે મારી વાત તો સાંભળો, મેઠાની ડેલી કરીને પચીસ રૂપિયા મળે છે ને પંદરમાં આલીશ તમને બરોબર.
બરાબર.
પેટીઓની એક પેટીનો એક રૂપિયો થાય છે ને, તમને સો પેટીઓ પાંચ રૂપિયામાં આલી છે.
હોવા, એવું છે?
તાણ યાર બધામાં ભાવ વ્યાજબી પડ્યો છે,
હા, તે કશો વાંધો નહીં. પંચાવન પંચાવન કોઈ નહીં, પચાસ હજાર આલી દેવું, કશું ના પડે નુકસાન.
નુકસાન પડશે યાર.
કાયમ લેવું નહીં, ફરીથી નહીં આવીએ લેવા.
આમાં નુકસાન તો પડશે ભાઈ આપણો.
અરે પેલા ચોખા જ પૂછજો હું તે પેલા ખીસળિયા છે કે બાસમતી છે?
કંટ્રોલમાં તો નહીં મૂક્યા કે?
કંટ્રોલ ના એવા ચોખા નહીં, ચોખા તમે જોવો તો આવડો ને આવડો હશે કો ચોખો છે.
ઓવા પાછા એવું છે?
તાણે તમારા ત્રણસો માણસ નું રહોડું છે ને, ખાલી હવા કિલો નાખશો ને બધા પોકી રહે.
કશો વાંધો નહીં. હા હા, તો તો બીજા પાછા લાવશું,
ના પણ કમ્પ્લીટ જ આલ્યા છે, બધા બધા નહીં કોઈ હો.
કશો વાંધો નહીં.
સારું. અને હું શું કઉ છું, ના હોય તો થોડો કાળો મરી લખું.
અને કશું લખવું નહીં, કાળો મરી શું કરવો છે મારે?
આમ તો કાળો મરી હોય તો શરદી ના થાય.
અને પેલું પૂછ્યું
લખી દ્યો.
પેલું પૂછ્યું કે ડાળે ઉના પાણી છે કે ટાઢા પાણી સર છે?
લાડવામાં સાલ કાળા મરી.
તો ટાઢા પાણી સડા, ઉના પાણી ના સડાય છે તો એ
ભાઈ ના હોય તો આઠ કિલો કાળા મરી આલજે.
હા બોલો. હાર આપી દેડો.
આઠ કિલો એટલા બધા આવું કરશું?
લાડવામાં જોવો કાળા મરી
ના હોય તો દસ કિલો કરી દ્યો.
દસ કિલો
લેડો હાલો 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 સીધું.
હવ
ભાઈ, બે કિલો વધાર કર.
આ બે કે હતા અંદર
અરવિંદજી કેટલી વાર છે હવે?
હા વાત નહીં કોઈ સાજી ભાઈ બરોબર. આમાં તમે પૈસા આલવાનું કરજો.
તઈ બેજો સેવા બેહો.
ચલો હાલો, ગાડી આવી જશે હવે.
આ સીધું હાલ ભાઈ.
પૈસા તો અરવિંદજી બે વિવાહ એટલા શું પૈસા
ના હોય યાર એવું હતું હોય યાર આટલું બધું યાર.
અરે યાર હું વસી છું,
આ રહ્યા વસી
હા
હું વસી છું.
લ્યો.
પૈસા નહીં આવું તો પછી ખબર છે ને
હા ખબર છે એ તો, હા હમ સમજ્યું આપણે.
સમજવાનું આમાં ના હોય ભાઈ. તો પૈસા ના આયા ને ભાઈ,
તમન
બે લેવાય હોવા જોઈ તો જોઈ.
ઘર જોયું છે ને ભાઈ નું, જઈને ભેંસ છોડી લેવાની.
તમન વિશ્વાના મારા ઉપર આ તો આ વચી રહ્યું.
હા એટલા માટે હું વસી રહ્યો છું.
કેટલા ટાઈમ હાલશો તે?
બે વિવાહ એટલા જ શું
હારું ભેંસ તો અમશાણ વિવાહ હોય.
અરે ના હાલે તો કોઈ નહીં, બાર મહિના હાથી રાખજો દુકાનમાં તો એ.
આવતી દિવાળી.
આવતી દિવાળી ચાલશે ભાઈ આપડે.
ઓહો
એટલું બધું સેટિંગ ના થાય.
ના હોય તો મેં નામ પોકાડજો ને.
આ મહિનામ થાવ તો પોકાશું.
મહિનામાં તો ના તોય ના હોય તો રવા દ્યો, પછી બીજે સી લેવું.
અરે ટુકડે ટુકડે હાલે જજો કે તમે.
અમે તો
હારું ઘરાક જતું રહે તો પાછું નુકસાન પડશે.
મહિનાનો વાયદો કરાવવાના હોય તો
હા બે મહિને હાલજો
બે મહિને નહીં, પંદર દાડે બે વિવાહ પંદર દાડે હાલ દેવું.
તો તો બરોબર છે. હાલી દે તું માલ હાલજે ફટોફટ.
આપી દો, લઈ જતા રેડો.
લ્યો ભાઈ આ બિલ.
પાછા પછી આ રહ્યા છે પાછા તમને કહું
આ બાજુ આવો, સહી કરવી પડશે તમારા પાછી.
સહી કરવી પડશે.
સહી ભાઈ જે કરવાને કરાવી
લ્યો.
આ સાયકલ દે કણે.
દ્યો.
અરે ભાઈ હું તો અંગૂઠા સાપ છું.
અરે અંગૂઠા સાપ હોય તો આમાં આવો, મને અંગૂઠો લેતા આવડે છે.
અંગૂઠો લઈ લેવડાવો.
ના તો આલી દે કાપીને અંગૂઠો તે રાખ દુકાનમાં.
તાણે લ્યો અંગૂઠો મારો હોય ઈ મારો તમે તાર.
કેટલા મારું કહેજો પાછા. આટલા.
વાજક ના વાજો અંગૂઠો?
પૈસા ના આવે ને જોટું બે બે લે તો આલજે પાછો હો.
બે બે તો ના હા.
પાછા મારા ઘેર ના આવતા પૂછ્યા વગર, પેલા ઈ જજો.
વાંધો નહીં, એ તો હેડો લઈ જાઓ ભાઈ.
પછી એ રહ્યા છે.
સામાન આલજે, સામાન આલ પાછો ઘરાક બીજો હો ભલસી પાછો.
હા ભાઈ, મેં કીધું દેવડાયું.
સામાન આલજે
એ આવજો અરવિંદજી તાન.
પાછા ટાઈમ સર આલી જજો હો.
હા, એ આવજો તાન.
એ તો બે વિવાહ તો આજ વિવાહ તો આજ આલી દઉં.
હારું હેડો, હારું હારું હો. જો અને સામાનમાં કોઈ જોવું નહીં પડે તમારે.
એવું છે?
હા, અને પણ મેઠું માપનું નાખજો પાછા.
ચેક કરવી મેં લેવું તો
કશો વાંધો નહીં, એ તો આવડે છે બધું. રસોઈ બોલાવવાનું થોડું કઈ અમારા જાતે બનાવવાનું છે.
હારું હારું જો હેડો.
અને ભાળમાં સજો રસોઈયો.
આમાં મારા પાસે કોઈ ભાવમાં બાવમાં નહીં.
એવું છે?
ઓવે
હા, રેડો તાન. આ પછી
બોલો, હું લેવું છે ભાઈ?
હા, જવા દે આ બાજુ. ઓવા જવા દે છે આગળ. કીધું ઘરમાં જ મેકી દઈએ.
તો વાંધો નહીં, ઘરમાં જવા દઈએ ગાડી.
એ બસ બસ, આટલો ઉભું રાખો. પેલો દરવાજો ખોલીને મેકી દો,
લ્યો.
મેકી દો સાપરામાં.
બીજો બસ.
આ તો થોડું નહીં, રાગ રાગ મૂકજો. પંચાવન હજાર આલ્યા છે તાણે.
એટલામાં ઓહો, ઘણું કાઠું કરી તાણે.
આ જવા દે અડો તાણે.
અને ભાડું
ભાડું તો આ નહીં લખાયું. આ જો કે મોય લખાઈ દીધું છે ભેગું.
એરા તો કે ભાડું એરા હાલ છે.
એ તો લઈ લેજો, ફોન કરો ના હોય તો.
અરે આવું ના ચાલે.
લાવો બિલ, લખાઈ દીધું છે મોય.
હાર હેળો યોન પાણસી લઈ લેવું લખાયું હોય તો.
બધું મોય ભેગું લખાયેલું જ છે, યાર પણ લઈ લેજો જે થાય.
અને છે તારી છે પ્રોગ્રામ આપણો?
એ તો સમાચાર કરશું તમને.
કશો વાંધો નહીં, આમ તો આઈએ કે આ બાજુ આવતા જતા હોય તો
તો કશો હતો નહીં, તમને ફોન કરશું. હજી કંકુતરીઓ છાપવાની બાકી છે.
ત્યાં આપણે સપાઈ દે એવું કંકુતરે તો.
કશો વાંધો નહીં, હાલશું ઓની.
ફોટોગ્રાફી છે આપણા પહાડ.
હાલી જા, હાલી જા.
હા રે, તો ફોન કરશું. હાલ નીકળવાનું કરો હેડો.
હા હેળો.
એટલે જેશાભાઈ શેમ ઊંઘી રહ્યા છો?
ઓહો મહેશભાઈ, આવો આવો આવો, બેહો બેહો બેહો.
શેમ ઊંઘી રહ્યા છો? કોમ ધંધો છે કે નહીં?
આપડે તો ખાલી આરામ જ કરવાનો.
હાલ તો બાર બાર ધારે કોઈ બૂમ પડાવે છે, પછી પબ્લિક કોઈ વાવે છે.
એ તો બૂમ નહીં પરાવતો તો રોજ મેં ભૂંડ બૂમ પર આવું છું.
આ હું હેતમ થોડી પાપડીઓ વાવી લેવા ગયો તો.
ના હોય પાછું તમે પાપડે વાઈ છે, શેમક વાઈ છે?
તાણ તાણ એ પેલા હેતરમાં
ઓહો, કાલે હેતરમાં જ તમે શી લેબડા પર વાઈ હે?
લેબડા પર એ અત્યારે વવાય છે યાર.
એવું છે?
તાણ
તે મેં કીધું તાને તમે આયા છે તો તારે કોઈ કોમ માટે જ આયા હો કે?
આ કોમ માટે મૂકું ને એ તો નીકળે તો જીશોબા શું કરે છે?
લેહડો તાન, તમે આયા છો તાન ગલ્લા બાદ જતા આઈએ.
લેલો તાણે.
લેહડો, નવો ગલ્લો કરે છે, જોઈએ હું હું રાખે.
કોને કરે છે વળી નવો?
આ પેલા મારા હાડું નરા બેટા હું કર્યું પછી?
કે અત્યારે ગલ્લામાં તો જોર કમાવાનું છે યાર.
આ તો બાર મહિના શેરી ખબર કે કમાવાનું છે, કવું કરવાનું છે.
શ્યામ એવું તો શું કરશું આપડા વળી?
હેડો તો ખરા મારા હંગાતી.
હા લેલો તાને.
ના ના, આમ જોયો છે, મોટો ગલ્લો કર્યો છે. હમુદા હમાસર મને નહીં મોકલાયા.
નવો કરે તો ખું.
ઓવા આમ દીકરા હું હું રાખે છે, મને જઈ પૂછવા તો દે, હું હું આઈટમ છે કે હું હું નહીં એ.
હા બધું રાખે છે. હા લેલો તાણે.
એટલે ગલ્લાને પૂછવું તો પડશે પાછા
તે એમાં કોઈ થાય એવું છે કે નહીં પાછું?
બધું. તા તમે હેડો અત્યારે વતી વેણ,
હા આ જો પેલા પેલા લક્ષ્મી જળે છે ને,
તમે તો અત્યારે વતી વેણવાનું ચાલુ કરી દો તો પછી.
આ ઉપરવાળા જો કે મહેરબાની છે, જે જેને તે આલા છે આપણા તરફથી.
હેડો, તાર મારા હંગાતી બધી મહેરબાની થઈ જશે.
હા લેલો તાણે.
હેડો પાછો હું કામ કરજો મારા મહેશભાઈ તમે.
કશો વાંધો નહીં યાર.
હાલ હેડો તાને.
કે આવો આવો,
ગલ્લો ખાસો મોટો કઈ આવ્યા છે તમે તો.
તાણે કરવો તો પડે જ કે તાણે.
ગલ્લો કર્યો તો હમાસા મમા જશે મારતા નહીં પછી.
ઇન્ના મુના હામાસાર
શેમાં ગલ્લો કર્યો તો તે
પત્રિકા છપાઈ હતી,
કીધું હું રાખો છો હોય?
બધું રાખીએ છીએ અમે તો, મમરાન બમરાન બધું
પેલો પેલો છોકરોના ફુલાવાના ભંભુલા રાખો છો?
ઓવર રાખીએ છીએ ને.
બતાવો છે વાસુ વાળું.
બંબોલા લેવા છે કે પછી પેલું કાટ કાઢવાનું લેવું છે?
ના ના, ભંભુલા જ લેવા છે.
આમ તો કાટ કાઢવાનું લઈ લો ને, ના હોય તો.
કેવું છે પાછું? આવું નહીં લેવું મારે, આવું નહીં લેવાનું.
હા
ખાવાનું તો હાલ ખાઈને આયા છીએ, પણ હું શું કઉ છું, આ ઠંડુ લાયા છો?
પીવું છે કોઈ ઠંડુ? એટલે આ તો એવી આઈસ્ક્રીમ છે ને, તમે જુઓ ચાર દાડા સુધી ગેન મન ગેન માં રહો.
ઓહો, કોઈની બનાવટ નહીં લાગતી.
તાણી શોની લાગે છે તમને?
આ તો પેલું આમ બારના દેશનું કહેવાય.
ઓવા તમને હજી લગન યાદ છે? ના હોય તો પેલા ભાઈને એક આલજો.
ઓ ના ના, કીધું અમાર તો બે જણા ઠંડુ કઈ ના તો પણ હું કઉ છું, આયા હતા તો કીધું ના હોતા ને કીધું હાટું પાન થઈને થોડું કરિયાણું લઈ આવીએ.
કરિયાણું લઈ જવું છે કે હું લેવું છે કરિયાણામાં?
ઓ વાહ, કરિયાણામાં તો જોવો ને તેલનો ડબ્બો જોવે છે.
તેલનો ડબ્બો, પછી
હા, થોડી ખોટ ને મરચું મેઠું ને હાન તે બધું હાલો ને.
તે ના હોય તો જીનો લઈ દો.
ઓય પાછા જીએ રાખો છો,
બધું રાખીએ છે હોય તો પોમોલીન સુધી
બધો વેપાર કરો છો.
બધો. ભાઈ ઊભો થજે, પેલો એક તેલનો ડબ્બો, બે જીના ડબ્બા આલી દે,
હા બોલો બોલો શેઠ. હા બોલો. હા હા
અહીં ઉપર પડ્યા. અને ના હોય તો મેઠું લઈ જવું છે થોડું.
મેઠું તો જેટલું એટલું ભરી જ દો, એટલે બે વર્ષ શાંતિ થાય મેઠાની તો.
એક થેલી તો તમારા બે વર્ષ છે.
ઓ તો ના ચાલે.
એવું છે?
હા, સલંગ સલંગ.
એકલું મેઠું જ પીવો છો તમે? ઉપાધિ કરી છે હે કે એકલું મેઠું જ પીવું છું.
લે શેઠ તેલ.
પછી આમાં ગાજે થોડું વાત કહું, કીધું ના હોય તો હા ઢૂંઢું કઈ નાખ્યું,
ભાઈ થેલીનું હાલજો.
થતું હોય તો પેલા એ કરવાનું કહે રે.
તો કઈ નાખ્યું તાને.
ઓ અમે આ બાવજી મહિનો છે ને જે હાથમાં આવ્યો લઈ લેવાના કરતા હાથું વેતરી નશી આદત હતો.
જીનો છે કે ભાઈ એ રહ્યો? હા જી છે.
હા, બે તાર જો ખાલી ખબર પાડી નાખું.
એવું લઈ લેવા.